નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઇ દરભાવતી એમ.જી.વી.સી.એલ ના કર્મચારીઓની બેદરકારી. નવાપુરા ઝારોલાની વાડી પાછળ મોહલ્લામાં વીજ લાઈન નીચે ઝોલા ખાતી જોવા મળે છે. એક થાંભલા પર દસથી પંદર કનેક્શન હોવા છતાં કનેક્શનના વાયરોમાં સેલોટેપ મારેલ નથી અથવા તો કોઈ જાનહાનિ થશે તેના જવાબદાર કોણ?
પહેલા તો બધાને જય માતાજી. હું છું વૈશાલી માસી, ગામ ડભોઈથી. ડભોઈ ઝરોલાની વાડી પાછળ અમારે અહીં ઘડી જીબી વાળાની વાત કરીએ તો મેં બે વાર એમને કમ્પ્લેન આપી, તે પણ અમારા વાયરો અહીં ઘડી બધા લબડે છે, વાયરો કરંટ લાગવાની શક્યતા છે ને અમારી જાનહાનિ છે, તો એ લોકો આવતા નથી. આવે છે ને કઈ કઈ બહાના કરીને જતા રહે છે કે તમારે એંગલ લાવવી પડશે, આ લાવવી પડશે, ને કોઈ કાર્ય કોઈ કામ લેતા છે નથી. અમને કંઈ પણ થયું, કોઈ પણ જાનહાનિ થઈ તો બધું છે ને તો જીબી વાળાના માથે. આમ વારંવાર કમ્પ્લેન આપે. પોતે હું માસીબા થઈને બે વાર કમ્પ્લેન આપી, તે પણ આઈને કઈ કઈ બહાના કાઢીને, તો તમે વાયર બધા જોઈ શકો છો કે વાયર આપણે આમ કઈ પકડીએ તે પણ તમે વાયર વાર વાયર બધા નીચે આવી જાય છે ને એનાથી બધા હેરાન પરેશાન અમે થઈ ગયા છે. લોકો આવતા જ નથી ને અમે એવું કહીએ છીએ તો કે તમે પાઇપ લાવો, તમે એંગલો લાવો, તે બધું અમારે લાવવાનું હોય? એ બધું અમારે લાવવાનું ના હોય, તમારે લાવવાનું હોય. જીબી વાળાના અંદર આવે, અમારે એવું બધું ના લાવવાનું હોય. એ બધું તમારા સાહેબને તમારે કહેવાનું એવું કે એંગલો જોઈએ છે, આ જોઈએ છે, આ સામાન જોઈએ છે. એ બધું અમે થોડા લાઈન આપવાના છે? તારે મરી જશું તો કોની જવાબદારી? તમારા જ માથે બધું. હા, જય. આ બધું દેખો, જીબી વાળાની બેદરકારી. આ અર્થિંગ માંથી આ દેખો, મારો હાથ પહોંચી જાય છે, કરંટ લાગશે, મરી જશે તો કોની જવાબદારી? બીજું આ પણ તમે જોઈ શકો, કોઈના ઘર ઉપર છે. જો આ જો આ બધું લબડી ગયા એંગલો અને ઉપર અમારા ઉપર વાયર પડે, અમે મરી જઈએ તો એ લોકો જવાબદારી લેશે? એમને બેદરકારીના દખે અમે હેરાન પરેશાન થઈ ગયા છે અને અમને આઈને કે તમે એંગલ લાવો, આ બધું લાવો, તો અમારે થોડું ભાઈ લાવવાનું હોય? લાવવાનું હોય તમારે. આ જોઈ શકો છે, બધું હોય છે. અમારે માંડવો ચૈતરમાં આવશે. અમે હેરાન પરેશાન થઈ ગયા છે વાયરોથી. કઈ પણ થયું તો જીબી વાળા અમારા વાયર છે ને સેલેટેપ વેલેટેપ કશું નહીં. મારે શોર્ટ સર્કિટ થશે ને કઈ થશે તેની જવાબદારી કોણ? પછી હારું નહીં, અમે કમ્પ્લેન આપશું, ડાયરેક્ટ સીધી ઉપર આપીશું કમ્પ્લેન. હા, માસ્ટર થઈને આટલું બધું તમારા આગળ કગડીએ સારું લાગે? બે બે વાર કમ્પ્લેનો આપી તે સુધરી જાઓ.